વિસાવદર તાલુકાના પ્રેમપરા ગામે ફીટવેલ હેલ્થકેર દ્વારા ડોક્ટર અઢિયા સાહેબના માર્ગદર્શન હેઠળ મફત થેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પટેલ સમાજ ખાતે યોજાયેલા કેમ્પમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વૃદ્ધો અને વડીલો ઉપસ્થિત રહી વિવિધ થેરાપીનો લાભ મેળવી રહ્યા છે. કેમ્પ દરમિયાન દર્દીઓની રૂબરૂ તપાસ કરવામાં આવી રહી છે અને ઘણા દર્દીઓને જોડાયા બાદ તાત્કાલિક રાહત અનુભવાઈ રહી છે. કેમ્પમાં શરીરની જુદી જુદી તકલીફો માટે જરૂરી સારવાર આપવામાં આવી રહી છે. આ કેમ્પને સફળ બનાવવા માટે વિસાવદર તાલુકા પૂર્વ ભાજપ પ્રમુખ હરિભાઈ રીબડિયા તેમજ આર.કે. હિરપરા સહિતના લોકોએ ખાસ ભૂમિકા નિભાવી છે. પ્રેમપરા ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં આ સેવા કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
બેન, તમારું નામ શું?
લાભુબેન વજુભાઈ રાખલિયા.
લાભુબેન વજુભાઈ રાખોલિયા.
રાખોલિયા.
લાભુબેન, અહીંયા તમે કેમ્પમાં કેટલા દિવસથી જોડાણા?
2 દિવસ થયા.
2 દિવસથી આવો છો. અચ્છા બેન, શું શું દુખાવા લઈને આવ્યા છો?
આ મને પગ ભારે ભારે રહેશે, એટલે એમાંથી આજ થોડીક રાહત થઈ છે કે આમ હરવો પડે, નકર સવારે ઉઠીને ત્યાં બહુ ભારે લાગે ને આમ જકડાઈ ગયેલું લાગે.
જકડાઈ ગયેલા. અને આ કેટલા ટાઈમથી દુખાવા હતા?
2 વર્ષથી મારે કમરનું ઓપરેશન છે.
અચ્છા, 2 વર્ષથી તમે હેરાન થાવ છો, ઓપરેશન કરાવેલું છે?
હા, 5 મણકાનું ઓપરેશન છે.
અને અહીંયા તમે 2 દિવસથી આવો છો, એમાં તમને ઘણો બધો ફેર દેખાડે છે. ચલો લાભુબેન, વેરી ગુડ. સારું કહેવાય કે આ બધો ફેરફાર તમને 2 જ દિવસમાં અનુભવ થવા માંડ્યો. સારું.
ગામમાં નામ મારું મોટી મોણપલી, રતિલાલ ભીખુભાઈ ગઢિયા. મને આ મશીન લીધા ફાયદો બહુ જાજો છે. આ પગની દુખતું હતું, હાવ મટી ગયું છે, એટલે આ મશીન લેવા માટે ફાયદો છે.